આખું ઉરુભંગ જોયા પછી હવે ઉરુભંગની વસ્તુસંકલના. ઉરુભંગ એકાંકી છે. એની ઘટના મુખ્ય બે ભાગમાં વહેંચાય છે, એની આપણે વાત કરી, વિષ્કંભક અને અંકારંભ અથવા તો મુખ્ય દ્રશ્ય. પણ જો તમે સૂક્ષ્મ રીતે આ નાટકની તપાસ કરશો, એકાંકીની તપાસ કરશો, તો તમને આખી કથા છ ભાગમાં વહેંચાતી દેખાશે. એક, યુદ્ધભૂમિનું વર્ણન જે આરંભે સૈનિકો કરે છે. બે, દ્વંદ્વ યુદ્ધનું વર્ણન. ત્રણ, બલરામ અને દુર્યોધનનો વાર્તાલાપ. ચાર, ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને દુર્યોધનની બે રાણીઓ એનો શોક. પાંચ, ધૃતરાષ્ટ્ર વગેરે સાથેનું દુર્યોધનનું હૃદયસ્પર્શી મિલન. અને છ, અશ્વત્થામાની પ્રતિજ્ઞા. આ છ મુખ્ય ભાગમાં આખું એકાંકી વહેંચાયું છે. નાંદી પૂર્ણ થાય પછી સૂત્રધાર પ્રવેશ કરે, એ પોતાની મંગલ પ્રાર્થના પૂર્ણ કરે ત્યાં નેપથ્યમાંથી એને કંઈક અવાજ સંભળાય છે. આ માણસો કેમ ભ્રમણ કરી રહ્યા છે એવા પ્રશ્નના ઉત્તરમાં સૂત્રધાર કહે છે, દુર્યોધન અને ભીમ વચ્ચેના ગદાયુદ્ધને નિહાળવા આ લોકો ધસી રહ્યા છે. આમ ભીમ દુર્યોધનના ગદાયુદ્ધની સૂચના સાથે પ્રસ્તાવના પૂરી થાય છે. ત્યાર પછી વિષ્કંભકમાં દુર્યોધનના ત્રણ સૈનિકો રણક્ષેત્રનું વર્ણન કરે છે. અઢાર અક્ષોહિણી સેનામાંથી કૌરવોના પક્ષે કેવળ દુર્યોધન અને પાંડવોને પક્ષે પાંચ પાંડવો અને કૃષ્ણ સિવાય બધા જ મહાભારતની ભીષણ આગમાં હોમાઈ ગયા છે. રણભૂમિના એક ભાગ પર દ્રૌપદીના કેશાકર્ષણથી કુપિત થયેલ ભીમ અને બધા ભાઈઓના વધથી ક્રુદ્ધ થયેલ મહારાજા દુર્યોધન વચ્ચે સમંત પંચકમાં ગદાયુદ્ધ ખેલાય છે. આ પ્રસંગે દ્વૈપાયન વ્યાસ, બલરામ, વિદુર, શ્રીકૃષ્ણ વગેરે અહીં ઉપસ્થિત છે, હાજર છે. આ બંનેનું યુદ્ધ જોઈ ત્રણ માનો બીજો સુભટ એટલે સૈનિક અભિપ્રાય આપે છે કે ભીમ બળવાન છે પણ દુર્યોધન દાવપેચ જાણે છે. ભીમ અને દુર્યોધન વચ્ચેના ગદાયુદ્ધનું વર્ણન ભાસે એકદમ અસરકારક ગૌડી શૈલીમાં કર્યું છે.
ભીમ જમીન પર પટકાય છે. દુર્યોધન તેની હાંસી ઉડાવી એને ફરી ઊભો થવા માટે આહવાન આપે છે. યુધિષ્ઠિર દીન વદને જોઈ રહ્યા છે. વિદુરની આંખમાં આંસુ છે. અર્જુન પોતાનું ગાંડીવ હાથમાં પકડે છે. બલરામ પોતાના શિષ્ય દુર્યોધન પ્રત્યેની પ્રીતિથી હળ પકડીને યુદ્ધ જોઈ રહ્યા છે. શ્રી કૃષ્ણ આકાશ તરફ જુએ છે અને પછી પોતાની જંઘા થાબડી ભીમને કૃષ્ણ કંઈક સંકેત કરે છે. ફરીથી ગદાયુદ્ધનો આરંભ થાય છે. શ્રી કૃષ્ણની સંજ્ઞાથી પ્રેરાઈને ભીમ ધર્મ ધૂરા છોડી દઈ દુર્યોધનની જંઘા પર ગદાનો પ્રહાર કરે છે. યુદ્ધમાં અધર્મ્ય ગણાતો ઘા ભીમ કરે છે અને દુર્યોધન પડે છે. અધર્મનો જય થયો એવું કહેવાય, પણ જો દુર્યોધન જીત્યો હોત તો એ પણ જય તો અધર્મનો જ થયો હોત. આ એક વિકટ સંકુલ સમસ્યા છે. આમાં જય કોનો, ધર્મનો કે અધર્મનો? દુર્યોધનના ગુરુ બલરામથી આ સહન થતું નથી અને અહીં વિષ્કંભક પૂર્ણ થાય છે. આટલું કથાનક જોતા એમ લાગે કે ભાસે મૂળ મહાભારતની ગદાયુદ્ધની કથામાં ઘણા બધા જરૂરી ફેરફારો કર્યા છે અને એમાં નાટ્યકાર તરીકે ભાસની કુશળતા અને મૌલિકતાના આપણને દર્શન થાય છે. વિષ્કંભક પછી નાટકનું મુખ્ય દૃશ્ય શરૂ થાય છે. તેમાં બલરામ અને દુર્યોધન વચ્ચેનો વાર્તાલાપ મુખ્ય છે. દુર્યોધનના યુદ્ધ ધર્મ વિરોધી ઉરુભંગથી બલરામમાં બલરામ અતિ ક્રોધિત થયા છે. એ ભીમની છાતીને પોતાના હળથી ચીરી નાખવા માટે તત્પર થયા છે. પરંતુ દુર્યોધન પોતે જ ગુરુ બલરામના રોષને ઠંડો પાડતા કહે છે, કૌરવોને જલાંજલિ આપવા માટે, જળની અંજલિ આપવા માટે કુટુંબમાં કોઈક તો રહેવું જોઈએ ને, તો ભલે પાંડવો જીવતા. આવું કોણ કહે છે? દુર્યોધન. હવે તો વેર વિગ્રહ કથા અને અમે નાશ પામ્યા છીએ. બલરામને પોતાની ઉપસ્થિતિમાં થયેલ દુર્યોધનની વંચના દુઃખકર લાગે છે. જોકે દુર્યોધન કહે છે કે તો તો મને મારા જીવનનું પૂરેપૂરું મૂલ્ય મળી ગયું. જો ભીમ મને છળથી કપટથી જીત્યો એવું મારા ગુરુ માનતા હોય તો હું જીતાયો નથી. દુર્યોધન અહીં પોતાના અંતકાળે શ્રી કૃષ્ણનું દૈવી સ્વરૂપ સમજે છે.
અને કહે છે કે મને તો જેણે ઇન્દ્રનું પારિજાતક હર્યું, જે હજારો વર્ષ સુધી સમુદ્રમાં સૂતા હતા, તે હરિએ ભીમની ગદામાં પ્રવેશ કરી મૃત્યુને સોંપ્યો છે. દુર્યોધન અને બલરામનો આ સંવાદ ચાલી રહ્યો છે તે દરમિયાન ધૃતરાષ્ટ્ર, ગાંધારી, રાણીઓ અને દુર્જયનો રણભૂમિ પર પ્રવેશ થાય છે અને તેઓના શોકની કથાનું દૃશ્ય અહીં આગળ શરૂ થાય છે. મર્મભેદી મિલનના આ પ્રસંગે ઉરુ ભાંગી ગઈ છે એવા દુર્યોધનને શોધતું એનું શેષ, જે બે રાણી, એક દીકરો અને માતા પિતા સિવાય કોઈ નથી, એવું શેષ સમસ્ત કુટુંબ યુદ્ધ ભૂમિ પર આવે છે. અત્યાર સુધી જેને ગદાના વજ્રઘાતની પણ પરવા ન હતી એ દુર્યોધન એના રાણીઓને છૂટે માથે રણક્ષેત્ર પર આવવું પડ્યું એ જોઈને દુઃખ અનુભવે છે. પિતા ધૃતરાષ્ટ્રને અભિવાદન કરવા જતા ઉરુભંગને કારણે દુર્યોધન પછડાય છે ત્યારે એને જાણે કે બીજો ઘા વાગે છે. એ કહે છે, ભીમે ઉરુભંગની સાથે ગુરુજનને પાય વંદન કરી શકાય એ પણ મારી પાસેથી લઈ લીધું. અંધ ધૃતરાષ્ટ્ર પૌત્ર દુર્જ દુર્જયને દુર્યોધનની શોધ માટે મોકલે છે. બેટા દુર્જય, જા, બાપુને શોધી કાઢ. બાળ સહજ નિર્દોષતા અને અજ્ઞાનતા જેનામાં પૂરી ભરી છે એવો દુર્જય જવાબ આપતા કહે છે, દાદા, હું તો થાકી ગયો છું. ધૃતરાષ્ટ્ર કહે છે, જા, બાપુના ખોળે બેસી તારો થાક ઉતારજે. અને ખોળે, આ જો આ નાટ્યાત્મક વક્રતા છે, ડ્રામેટિક આયરની, ખોળે બેસાડી શકે એમ છે જ નહીં દુર્યોધન. ખોળે બેસવાની વાતથી બાળ સહજ આનંદમાં આવી દુર્જય પોતે પિતાની જે શોધ કરવા ના પાડી હતી એ કાર્ય માટે આગળ વધે છે અને દુર્યોધન પાસે આવી દુર્યોધનની ભાંગેલી જંઘા તરફ નજર નાખ્યા વગર એ આગ્રહ સેવે છે, હું તો તમારા ખોળામાં બેસવાનો. પિતા પુત્રનો કરુણ સંવાદ આગળ ચાલે છે. દુર્જય પૂછે છે, તમે ક્યાં જવાના છો? દુર્યોધન જવાબ આપે છે, મારા સો ભાઈઓની પાછળ. દુર્જય કહે છે, મને પણ ત્યાં લઈ જાઓ ને. દુર્યોધન કહે છે, જા બેટા, ભીમ કાકાને કહે.
આટલી ઊંડી વેદના સાહિત્ય સૃષ્ટિમાં ખરેખર વિરલ છે. અને પછી થાય છે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનનું મિલન, જેમાં દુર્યોધન ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન શું કહીને આશ્વાસન આપું એના જવાબમાં કહે છે, સામે મોઢે લડતા મર્યો એમ કહીને આશ્વાસન આપો. પોતે જો કંઈ પણ પુણ્ય કર્યા હોય તો અન્ય જન્મમાં પણ માતા ગાંધારીના કુખે જન્મ પામવાની દુર્યોધન ઈચ્છા વ્યક્ત કરે છે. પોતાના વીરત્વ અને ગૌરવનો વિચાર કરી માલવી અને પૌરવીને, બેઉ રાણીઓને શોક ત્યજવા સમજાવે છે. વેરનો વારસો મૂકી જવાનું એને પસંદ નથી, એટલે પુત્ર દુર્જયને એ શિખામણ આપતા કહે છે, પાંડવોને મારા જેવા ગણી એમની સેવા કરજે. બળરામ યોગ્ય રીતે આ પ્રસંગે કહે છે, અરે વેર જતું રહ્યું અને પસ્તાવો પ્રગટ થયો. દુર્યોધન અને એના કુટુંબના રણક્ષેત્ર મધ્યના મિલનનો આ આખોય પ્રસંગ ભાસનું મૌલિક કહી શકાય એવું સર્જન છે. હવે અશ્વત્થામાનો પ્રવેશ થાય છે, ત્યારે રોષ સાથે પ્રવેશી એ ગદાના ઘાથી ઘવાયેલા દુર્યોધનને પૂછે છે, કુરુરાજ, આ શું? અત્યંત શાતાજનક જવાબ જેવો બળરામને આપ્યો હતો એવો જ જવાબ દુર્યોધન અશ્વત્થામાને પણ આપે છે. આ મારા અસંતોષનું ફળ છે. અશ્વત્થામા પણ બળરામની જેમ જ દુર્યોધનને ઉશ્કેરે છે અને વેરનો બદલો લેવા કહે છે, પરંતુ દુર્યોધન એ માટે બિલકુલ નિરુત્સાહ છે, અરુચિ બતાવે છે અને કહે છે, ગુરુપુત્ર, આપ ધનુષ્ય મૂકી દો. અશ્વત્થામા આકરી ટીકા કરતા કહે છે, અરે કુરુરાજ, તારી જંઘાની સાથે તારો દર્પ પણ ભાંગી ગયો કે શું? દુર્યોધનની ગમે તેટલી સમજાવટ છતાં અશ્વત્થામા પોતાનો આવેશ છોડતો નથી. એ પ્રતિજ્ઞા કરતા બોલે છે, હું તો પ્રતિજ્ઞા કરી ચૂક્યો, તમારા, મારા અને વીરજનોના સોગંદ ખાઈને કહું છું કે રાત્રિ દરમિયાન જ યુદ્ધ કરી રણમાં હું પાંડવોને પ્રજાળીશ. અશ્વત્થામા દુર્જયનો રાજ્યાભિષેક કરે છે અને તે જોઈ સંતોષ સાથે દુર્યોધન રણભૂમિ પર જ પ્રાણ છોડે છે. યમરાજાએ મોકલેલા સો હંસો જોડેલા વિરોચિત વિમાનમાં દુર્યોધન સ્વર્ગે સીધાવે છે.
પુત્રના મૃત્યુથી વિફળ બનેલા રાજ્ય પર ફિટકાર વરસાવી ધૃતરાષ્ટ્ર તપોવનમાં ચાલ્યા જાય છે. અશ્વત્થામા પણ ધનુષ્ય બાણ સજી રાત્રિયુદ્ધમાં પાંડવ પક્ષે સૂતેલાઓનો સંહાર કરવા ગમન કરે છે અને બલરામ ભારત ભારત વાક્ય બોલે છે. સંસ્કૃત નાટકોમાં રંગભૂમિ પર મરણ દેખાડવું એ વર્જિત છે, છતાં ભાસે એ નિયમનું ઉલ્લંઘન કરી દુર્યોધનના મરણનું અહીં દર્શન કરાયું છે. દુર્યોધનના મૃત્યુ સાથે ભાસે આખી ઘટના પૂરી કરી છે. એ બતાવે છે કે આ કોઈ છૂટો અંક નથી, પણ સ્વયં પર્યાપ્ત એવું આ એકાંકી છે.